જે ગૃહમંત્રી હોય, આખા ગુજરાતમાં ખુલ્લેઆમ લુખ્ખાગીરી ચાલતી હોય, ગુંડાગીરી ચાલતી હોય, બળાત્કાર વધ્યા હોય, લોકોને ખંડણીથી લઈને અપહરણો વધ્યા હોય, એવા હર્ષ સંઘવીનું પ્રમોશન થઈ જાય, પણ જમીન સાથે જોડાયેલા હોય એનું ના થાય.
જનસભા જે જન આક્રોશ સભા કોંગ્રેસની યોજવામાં આવી, અમિત ચાવડાએ એવું કહ્યું, ખુલ્લું જ બોલી દીધું છે કે જે જમીન સાથે જોડાયેલા નેતા jayesh radadiya છે એમને મંત્રી પદ આપવામાં ભાજપે નથી આપ્યું. બીજી તરફ કાયદો અને વ્યવસ્થા ખરડાયેલી છે, એ વ્યક્તિ જે Harsh Sanghvi છે એમને પ્રમોશન આપવામાં આવ્યું છે. વારંવાર કોંગ્રેસના હવે jayesh radadiya કેમ યાદ આવે છે?
બસ બીજું કાંઈ નહીં. આમ બચ ગામડામાં શબ્દ છે બચકારવું. તમારે બહુ ટોળાબદ્ધ કઈ કોકને લેવું હોય ને બચકારો ને તો કદાચ આવી જાય. તો જયેશભાઈ પ્રત્યે આને લાગણી અત્યારે જાગી છે એમ કે જો ઈ બાને પણ રિહાતા હોય જયેશભાઈને, થોડી કૂણી લાગણી કોંગ્રેસ તરફ આવતા જાય ને તો અમારામાં ભળી જાય ને આવું બધું. પણ તમને જયેશભાઈની ચિંતા છે એટલી આ બધા ખેડૂતોની કા નથી? અત્યારે એ ડખો કરવાની ક્યાં જરૂર છે? તમે જુઓ આ રાજકારણીઓનો પ્રશ્ન હું છેલ્લે છેલ્લે પાઘડીનો વળ છેડે જ આવે. અત્યારે એ ડખો, અત્યારે કેવળ ખેડૂત ખેડૂત ને ખેડૂત, તબાહી તબાહી ને તબાહી, ઈ જ વિષય રાખ્યો હોત તો રૂડા ન લાગીએ. હવે જયેશભાઈને લીધું કે ઈ ભાજપ જાણે ને ઈ જાણે, તમારે શું લેવા દેવા કોંગ્રેસને? અને કાયદો વ્યવસ્થાનું ઈ ઠીક જ છે, પણ અત્યારે એનો મુદ્દો ક્યાં છે? અત્યારે તમારે ખેડૂતના મુદ્દે નીકળ્યા છો તો તમે ઈ જ વાત કરો ને. એનો અર્થ જ ઈ છે કે મેં તમને પહેલો જ શબ્દ વાપર્યો આપણી આ ડિબેટની શરૂઆતમાં કે કોંગ્રેસ ખેડૂત માટે નહીં, ખેડૂતના નામે લડવા નીકળી છે. એ શબ્દ વાપરો એનું આ ગુજરાતી છે કે તમારે ખેડૂતની માત્ર ઓડિયન્સ તરીકે ખેડૂત જોઈએ છે, પછી તમારે તમારી જ વાત કરવી છે, અમને મત આપો, તમારું જે થવું થાય. આ જ પ્રોબ્લેમ છે. એટલે ભાઈ તમારે એમ કેવું છે કે સાહેબ હું તો એમ કહું, જો હું ધારો કે અમિત ચાવડા હોઉં તો હું સ્વયં કહું છું, હું અમિત ચાવડા હોઉં તો કહું કે તમને તમારા માવતરના હમ છે, જો અમને મત આપો તો અમારી વાતમાં ભરોસો મૂકીને મત આપો તો હું મેં અત્યારે તમારી કેવળ વેદનાની વાત કરવા આવ્યો છે, મત માગે તમારો દીકરો નથી જોતો, હાલો તમે આપતા નહીં, ભલે અમે આમ થાય વર્ષોથી બહાર છે, એક પાંચ વર્ષ ઓર સહી, પણ તમારી વેદના જે છે એ વેદનાને વાચા આપવામાં નીકળ્યા છે. અમે એક પણ માણસ અમારા મંચ ઉપર બેઠેલો કોઈ પણ મતની વાતે નહીં કરે. સરકારની સામે પ્રહારે શું કામ કરો? હું તમને જાગૃત ન કરું, તમને એટલે કે ખેડૂતોને એને જાગૃત ન કરું. ભલા માણસ, તમે ત્રીસ ત્રીસ વર્ષથી સરકાર બનાવો છો, તમને ખુદને જો મારી વાતમાં ભરોસો હોય કે ભાઈ તમે હેરાન છો સરકાર તમારું નથી સાંભળતી, તો તમને હું કહું ભગવાને તમને બુદ્ધિ આપી કે નહીં, તો તમે મને ન મત આપો તો હારો હોય એને આપજો ને, હું ક્યાં ના પાડું છું? તમે કોઈ પણ પક્ષને આપો, પણ તમે જેનાથી ત્રાસી ગયા છો એને મત આપો છો શું કરવા? આ તમારી ખામી નથી. આટલી જ વાત કરે ને જયેશભાઈ ને ફલાણું ને Harsh Sanghvi ઢીકણા ઈ ક્યાં કાણ કરી, એનો મતલબ એ શું છે? તમે આટલું જ કરો.
તમે તો નીકળ્યા છો અત્યારે ખેડૂતો, અને તમે સભા કરશો એટલે શું થઈ જવાનું? મને કે તમારી પાસે કોઈ બ્લુ પ્રિન્ટ છે તમારી? એટલે કોંગ્રેસ પાસે સભા કરીને બસ કોંગ્રેસને ગાળું દેવી તો તમે ટીવીમાં દઈ શકો, પ્રેસ નોટમાં દઈ શકો, તમારા વિડીયો ઉતારીને દઈ શકો. તમે તમે ભાજપને ગાળું દો એ સાંભળીને કોંગ્રેસનું શું વળે મને કયો? અરે ખેડૂતોનું શું વળે મને કયો? ખેડૂતો સાંભળે આમ બેહીને, Amit Chavda બોલે, મુકુલ વાસનિક બોલે, બીજા કોઈ નેતા બોલશે, લલિત કગથરા બોલે, લલિત વસોયા બોલે, કે જે તે વિસ્તારના કોંગ્રેસના નેતા બોલે, ભાજપ હાય હાય ભાજપ હાય. એટલે હું મને કે કોનો ચૂલો હંધરુકી જાય? હંધરુકવો એટલે ચૂલો પ્રગટવો. કોના ચૂલે રોટલા મંડે થવા મને કયો? જેના ખેતરોમાં ધૂળ સહિત બધું તણાઈ ગયું, માટી સહિત ધોવાઈ ગયા, એનું હું મને કયો? તો સવાલ બેન, આ રાજનીતિકોને ખબર નહીં કેમ કે માનવતા એક કોર છે, રાજનીતિ એક કોર છે, એવું થઈ ગયું. એટલે ભાઈ તમે પેલા જેને ખરખરે આવ્યા છો એની વાત તો કરો. હવે Harsh Sanghvi ને એ બધું એનું ફોડી ખાય ને એનું એના કર્યા ભોગવશે. જો ખરાબ હશે તો સારું હશે તો એને ફળ મળશે. તમે અત્યારે એ નિંદો ક્યાં કરો? અત્યારે કેવળ એટલું કયો કે આ કુદરતે તબાહી મચાવી છે, કોંગ્રેસ તમારી હારે છે. હારે છે એટલે ખાલી શબ્દોમાં નહીં, તમારી જે વાત છે, મુશ્કેલી જેટલી પણ છે એટલી અમે હોઈએ તો આટલું કરવાની વાત કરીએ. અમારું કર્ણાટકમાં એમ કે સરકાર છે તો કર્ણાટકમાં કોંગ્રેસે આવું કઈ કર્યું હોવું જોઈએ ને, તો દાખલો બેસાડાય ને કે ભાઈ જુઓ કર્ણાટકમાં અમારી સરકાર છે, ત્યાં અમે આવું આવું કર્યું, તો અહીંયા અમારી સરકાર હોય તો અમે તમારું આ વર્ષનું તમામ દેણું જે છે લોન થી માંડીને બધું હપ્તા બપ્તા બધું અમે માફ કરી દઈએ, કારણ કે તમારી આખા વર્ષની કમાણી તો તણાઈ ગઈ, તો હવે તમારી પાસે અમારે લેવાનો કોઈ રહેતું નથી.
હમ
એટલે અમે અમારી સરકાર હોય તો એક તો અમે અત્યારે માગણી પણ કરીએ છીએ, સરકાર નથી એટલે માગણી કરીએ, સરકાર હોત તો અમે આવું કર્યું હોત કે એક પણ રૂપિયો ખેડૂતના દેણાનો આ વર્ષનો કમસે કમ અમે કોઈ માફ લેશું નહીં, એ બધું માફ, એવી કંઈક વાતે કરે તો હજી ઠીક. પણ jayesh radadiya ને એટલે એમ કે જો જયેશભાઈ આ બાજુ આવતા હોય તો Harsh Sanghvi ઉપર તમે માછલા ધુવો ને. પણ હવે ઈ અત્યારે મુદ્દો નથી બેન, મુદ્દો ખેડૂતોની તબાહીનો છે. એટલે સવાલ એટલો છે બેન, ત્રણેય પક્ષો જે કરી રહ્યા છે એ કેવળ ને કેવળ પોતાની રાજનીતિ કરી રહ્યા છે. શ્રોતાજનો જે ખેડૂતો છે એણે બિલકુલ નિરક્ષીર તારવીને એમાં જોડાવવું જોઈએ. ભાજપનો કોઈ સારો માણસ હોય, ખરેખર નિષ્ઠાવાન ને ખેડૂતનો હિમાયતી હોય તો એને સ્વીકારવામાં કોઈ વાંધો નથી. કોંગ્રેસનો સારો અને હિમાયતી હોય સ્વીકારવામાં કોઈ વાંધો નથી. આમ આદમી પાર્ટીનો સારો અને હિમાયતી હોય, કોઈ બધાની ભેળ બનાવો. હું તો કહું એક હતું સરકાર જે હોપી જશે ને વાંધો ન્યા જ છે. તમે તીખા મીઠા મિક્સ ભેળ બનાવો ને, તીખા મીઠા ભેળ મિક્સ, કે અડધા કોંગ્રેસના, અડધા ભાજપના, અડધા આમ આદમીના, કોઈ ભાગે નહીં અને કોઈ ભટકે નહીં, અને આપણને સારું શાસન મળે.
હા.
કારણ કે દરેકને એમ હોય કે જો સારું કરશું તો આવતે વર્ષે આવતા વખતે અમારી પોતાની સરકાર થાય, તો દરેક સારું પરફોર્મન્સ પર આપે. આપણે શું કરીએ, હુડ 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 કરીને હંધાઈને દઈ દઈએ, જાઓ એકસો બ્યાસી માંથી એકસો બાસઠ તમારા, પછી ઓલા તાગડ દિનના કરે ને, કારણ કે સામે તો કોઈ રહ્યું નથી.
હમ.